હમણાં જ કોંગ્રેસનું અધિવેશન થયું અને રાહુલ ગાંધીએ સ્પષ્ટ ભાષામાં કહ્યું હતું કે હવે એમને ખબર પડી ગઈ છે કે રેસના ઘોડા કયા છે અને બીજા ઘોડા કયા છે. તો હવે આ રેસના ઘોડા એમને આઈડેન્ટિફાઈ કરી લીધા છે. બીજેપી માટે અને ખાસ કરીને તમારી સરકાર માટે એ કેટલા ચુનૌતીપૂર્ણ રહેશે, કેટલા પડકારજનક છે?
આપના માધ્યમથી એવું કે 64 વર્ષે કોંગ્રેસને gujarat યાદ આવ્યું, 64 વર્ષે, અને એ તબેલા ઘોડા તબેલામાંથી છૂટી જાય પછી પાછું યાદ આવ્યું છે એમને. હવે મને તો એ પૂછવું છે કે એમણે એ આઈડેન્ટિફાઈ કરી નાખ્યું છે કે એમના ત્યાં કયા ઘોડા એમના છે અને કયા અમારા છે, પહેલાં એ નક્કી કરી નાખે. એ લોકો નક્કી કરી નાખે આમાંથી ભાજપ માટે કેટલા કામ કરે છે. એમને પોતાના ઘરની ખબર નથી અને એ શું પાછા ભાજપને ચેલેન્જ કરવાના છે. હજી એ આવનારા 20 વર્ષ સુધી કોંગ્રેસે માત્ર રાહ જોવાની છે. આવનારા 20 વર્ષ સુધી જે રીતે ભૂપેન્દ્રભાઈની સરકાર કામ કરી રહી છે, જે રીતે વિઝનરી લીડરશીપ ભાજપ પાસે છે, છેવાડાના વ્યક્તિ માટે જે રીતે કામ કરી રહી છે, હજી એ મને નથી લાગતું કે 20 વર્ષ સુધી કોંગ્રેસને ક્યાંય ચાન્સ મળે.